ગરમીનો પારો વધતા ભરૂચ એકસો આઠ એમ્બ્યુલન્સને ઇમરજન્સીમાં વધારો. ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં હીટસ્ટ્રોકને લગતા ચારસો એકતાલીસ કેસો એકસો આઠ ઇમરજન્સીમાં સેવામાં નોંધાયા. તહેવાર પૂરા થતાની સાથે જ ભરૂચમાં સૂર્યનારાયણ આકરા મિજાજમાં આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં છેલ્લા પાંત્રીસ દિવસમાં ચારસો અગિયાર જેટલા લોકોને ગરમી લૂના કારણે તાકીદે સારવાર આપી એકસો આઠ ઇમરજન્સી સેવા દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જેમાં વિગતવાર જોઈએ તો એકસો ચોવીસ જેટલા કેસો પેટમાં દુખાવાના, એકસો છ જેટલા કેસો ખેંચ કે ચક્કર આવવાના, ત્રણ જેટલા કેસો તીવ્ર માથું દુખવાના, ચોપન જેટલા કેસો તાવના અને એકસો ચોવીસ જેટલા કેસો ઝાડા ઉલટીના નોંધાયેલ છે, જેમને પ્રી ટ્રીટમેન્ટ આપીને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ગરમીના દિવસોમાં રાખવાની થતી તકેદારીઓ: સખત ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું. ગરમીમાં જો બહાર જવાનું થાય તો સુતરાઉ કપડાં પહેરવા અને મોઢાથી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેતા રહેવું. નાના બાળકો કે મોટી ઉંમરના વ્યક્તિઓએ ખાસ ગરમીમાં બહાર જવાનું ટાળવું જોઈએ. ગરમીમાં બજારનો ઉઘાડો કે વાસી ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. ઠંડા પાણીના પોતા મૂકતા રહેવું જોઈએ. જો મજૂર વર્ગને સતત તડકામાં કામ કરવું પડતું હોય તો દર બે કલાકે છાંયડામાં પંદરથી વીસ મિનિટ આરામ લેવો. આ સાથે જો કોઈ પણ ઇમરજન્સી જણાય તો એકસો આઠ નંબર ડાયલ કરવો. Reporter Azhar Pathan, Satyanewsgujarat, Bharuch.
Dhaval Parekh, programme manager, one zero eight emergency service, Bharuch. હાલ જો તહેવાર પૂર્ણ થતાની જ સૂર્ય નારાયણ જે કોપાયમાન થયા છે અને તેની સાથે સાથે ઇમરજન્સીની અંદર પણ ગરમીના ડેટાઓમાં ખાસો એવો વધારો નોંધાયો છે. જો છેલ્લા પાંત્રીસ દિવસની જો વાતમાં ડેટા જોઈએ તો લગભગ ટોટલી આપણી પાસે ચારસો ને અગિયાર જેટલા ગરમીને કારણે કેસ નોંધાયા છે, જેમાં પણ મુખ્યત્વે પેટમાં દુખાવાના લગભગ એકસો ચોવીસ જેવા કેસો છે, માથું દુખાવાના લગભગ ત્રણ જેવા કેસો નોંધાયા છે, એકસો છ કેસીસ એવા છે કે જેમાં ખેંચ અને ચક્કર આવ્યા છે અને બીજા એકસો ચોવીસ એવા કેસીસ છે કે જેની અંદર ઝાડા અને ઉલટી જોવા મળી છે. આ દરેક કેસમાં સીન પર પહોંચી જરૂરી સારવાર આપી એમને તરત હોસ્પિટલમાં ખસેડ્યા છે. આ સાથે એકસો આઠ દ્વારા ખાસ નમ્ર વિનંતી અને એક અપીલ કરવામાં આવે છે કે ગરમીમાં બહાર જવાનું ટાળવું, નાના બાળકો અને વૃદ્ધોએ ખાસ સાચવવું, બહાર કોઈપણ વાસી કે જે ખુલ્લો ખોરાક હોય તે ના ખાવો, ઠંડુ પ્રવાહી લેતા રહેવું અને આ સાથે કોઈ પણ ઇમરજન્સી જણાય તો તરત જ એકસો આઠને કોલ કરજો. એકસો આઠ તરત આપની પાસે સેવામાં હાજર થઈ જશે. Thank you.